નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા 28 જેટલી વીજ ચેકિંગ ટીમ બનાવી mahisagar જિલ્લાના સંતરામપુર, કડાણા અને ખાનપુર તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં સંતરામપુર, કડાણા અને ખાનપુર તાલુકાના કુલ 673 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવેલ. આ વીજ જોડાણમાંથી કુલ 89 જેટલા વીજ જોડાણોમાં વીજ ચોરી ઝડપાઈ હતી, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 12.51 લાખ જેટલું થાય છે. આમ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરી વીજ ચોરી ઝડપી પાડી હતી.
મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની કોર્પોરેટ કચેરી ના વિજિલન્સ વિભાગ દ્વારા લુણાવાડા વિભાગીય કચેરી હસ્તકના ખાનપુર, સંતરામપુર અને કડાણા તાલુકાઓમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે અંતર્ગત સંતરામપુર તાલુકામાં કુલ 154 વીજ જોડાણો ચેક કરવામાં આવેલ, જેમાં 19 વીજ જોડાણોમાં વીજ ચોરી માલુમ પડતા 1,63,000નો દંડ ફટકારવામાં આવેલ. તે જ રીતે કડાણા તાલુકામાં 275 વીજ જોડાણો ચેક કરવામાં આવેલ, જેમાં 35 વીજ જોડાણોમાં વીજ ચોરી માલુમ પડેલ, જેમાં 6,05,000નો દંડ ફટકારવામાં આવેલ. તે જ રીતે ખાનપુર તાલુકામાં 244 વીજ જોડાણો ચેક કરવામાં આવેલ, જેમાં 35 વીજ જોડાણોમાં વીજ ચોરી માલુમ પડતા 4,83,000નો દંડ ફટકારવામાં આવેલ. આમ વિજિલન્સ વિભાગ દ્વારા કુલ 28 ટીમ બનાવી કુલ 673 વીજ જોડાણો ચેક કરવામાં આવેલ, જેમાં 89 વીજ જોડાણોમાં વીજ ચોરી માલુમ પડતા કુલ 12,51,000નો દંડ ફટકારવામાં આવેલ. અમારી વીજ ચેકિંગની ઝુંબેશ સતત ચાલુ જ છે અને ચાલુ જ રાખવામાં આવશે, જેથી વીજ ચોરોને વધારે વધારે નસીહત કરી શકાય.